મારું નામ સંગીતા બેન એસ દવે છે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન મહામંત્રી અને રાજકોટ જિલ્લા પ્રમુખ તરીકે હોદ્દેદાર છું બે દિવસ થી સૌરાષ્ટ્રના અલગ અલગ તાલુકા જિલ્લાઓ માંથી આજે બેનો અહીં આવેલ છે જેમાં હેલ્પર બેનો વર્કર બેનો આશા વર્કર બેનો આશા ફેસિલિટર બેનો છે અમારો વિરોધ એ છે કે સરકાર અમારો લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે અમને કાયમી કર્મચારીનો દરજ્જો આપે સારી કંપનીના મોબાઈલ પ્રોવાઈડ કરે અને ગ્રેચ્યુઇટી જે સરકાર ગ્રેજ્યુએટી એક્ટનો કાયદો સુપ્રીમ કોર્ટે આપેલો છે એ સરકાર ગ્રેચ્યુઇટી ચૂકવે પ્રમોશન ચૂકવે વયમર્યાદા જે અન્ય રાજ્યો એમાં વયમર્યાદા સાઠ વર્ષ છે પાસાઠ વર્ષ છે જ્યારે ગુજરાતમાં અઠાવન વર્ષ છે તો વયમર્યાદા વધારે અને એક જે હેલ્પરબેનો રેશિયો છે એ રેશિયો દૂર કરી અને હેલ્પર બેનો પંચોતેર ટકા આપે પગાર આજની મોંઘવારી પ્રમાણે વિચાર કરીએ કે હેલ્પર પાંચ હજાર પાંચસો પગાર ચૂકવવામાં આવે છે પાંચ હજાર પાંચસો માં બેન પોતાનું ઘર કેવી રીતે ચલાવી શકે આજે મોંઘવારી દિવસે ને દિવસે વધે છે જ્યારે વેતનમાં કોઈ વધારો થતો નથી તો સરકાર લઘુત્તમ વેતનમાં અમારો સમાવેશ કરે અને સરકાર કુપોષણની વાત કરે છે તો જ્યારે બાળક દીઠ દસ પૈસા લીલા શાકભાજીના ચૂકવવામાં આવે છે દસ પૈસામાં ક્યુ શાકભાજી આવે અને તુવેર દાળ આજે તુવેર દાળ બજારમાં એકસો ને રૂપિયા ભાવે મળે છે જ્યારે અમને એસી રૂપિયા ચૂકવવામાં આવે છે તો આમાં દસ હજારમાં બેનો પોતાનું ઘર ચલાવે કે રોકાણ કરે છ છ માસ અમુક બિલો પેન્ડિંગ પડેલા છે તો આ બિલો ચૂકવે આવી અનેક અમારી પડતર માંગણીઓ છે અમે એવી અપેક્ષા રાખીએ કે સરકાર બેઠક બોલાવે અને અમારી માંગણીઓ સંતોષે જો નહીં સંતોષે તો આનાથી પણ ઉગ્ર આંદોલન કરશું